સુરત જિલ્લાના કામરેજ તાલુકાના હલદરું ગામે શાળાના બાળકોનું કરાયું રેસ્ક્યુ. હિન્દુ મુસ્લિમ એકતાનું ઉત્તમ ઉદાહરણ ગામના યુવાનોએ પાડ્યું પૂરું. બાળકો છાત્રાલયમાં હતા, જ્યાં વરસાદી પાણી ફરી વળ્યા હતા, તો ગ્રામજનોને જાણ થતાં મુસ્લિમ યુવાનો ટ્રેક્ટર લઈ પહોંચ્યા છાત્રાલયમાં. મુસ્લિમ યુવાનો દ્વારા આશરે પંચાવન જેટલા બાળકોનું છાત્રાલયમાંથી કરવામાં આવ્યું રેસ્ક્યુ. તો શાળાની બિલ્ડિંગમાં સરસામાનનું પણ યુવાનો દ્વારા કરવામાં આવ્યું રેસ્ક્યુ. હાલદરુની પીકે પટેલ શાળા અને છાત્રાલયના હતા આ બધા બાળકો.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.